તો 5 August આવી રહી છે putrada ekadashi. putrada ekadashi પુત્રની કામનાવાળા દાંપત્યોને પુત્રદા એકાદશીના દિવસે આટલું જરૂર કરવું જોઈએ, જેના કારણે એમના ઘરે પુત્રની પ્રાપ્તિ થાય. આ એકાદશીનો મહિમા ઘણો મોટો છે. ઘણી માનતાઓ કરી હોય છતાં કાંઈ રિઝલ્ટ ન મળ્યું હોય તો એ દંપતીઓએ આ વ્રત કરવું જોઈએ. 4 August રાત્રે 11:41થી putrada ekadashi પ્રારંભ થાય છે અને પારણા 6 August 2025ના રોજ કરવાના છે. એકાદશીના દિવસે ઠાકોરજીની પૂજા કરી પંચામૃત અને શુભ જળથી સ્નાન કરાવી 108 તુલસી પત્ર ઓમ વિષ્ણવે નમઃ મંત્ર બોલીને અર્પણ કરવા જોઈએ અને ભગવાન નારાયણને પ્રાર્થના કરવી જોઈએ કે અમારા ઘરે જલ્દીથી જ પારણું બંધાય એવી કૃપા કરજો. ત્યારબાદ mahadevના mandir જઈને 3 બિલીપત્ર mahadevને અર્પણ કરવા જોઈએ. દંપતીએ mahadevના મંદિરના પરિસરમાં બેસીને એક એક બિલીપત્ર પ્રસાદ રૂપે ખાઈ લેવું જોઈએ. બારસના દિવસે સવારે બ્રાહ્મણોને સીધો આપીને દાન દક્ષિણા આપી પારણા કરવા જોઈએ. તો આ ઉપાય જરૂરથી કરી લેજો અને આ વિડીયોને વધુમાં વધુ શેર જરૂરથી કરી દેજો. જય માતાજી.